એક કપ રવો અને શાકભાજીમાંથી બનતો નવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો જે આપણે માત્ર પંદર થી વીસ મિનિટ બનાવીને તૈયાર કરી શકીએ છીએ તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચન માં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું તો આજે આપણે એકદમ હેલ્ધી વેજીટેબલ ઢોકળા બનાવીશું જેને તમે સવારે બનાવો કે સાંજે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકોને ખૂબ જ પસંદ આવશે સાથે સાથે અહીંયા આપણે શાકભાજીનો ભરપૂર ઉપયોગ કર્યો છે એટલા માટે હેલ્ધી પણ છે અને ઝટપટ બની જાય છે તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમારા માટે આવા જ અવનવા

તમે વાટકીના માપથી લીધો હોય તે પ્રમાણે લઈ લેવાનું છે તો હવે આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું મિક્સ કર્યા બાદ આપણે એમાં અડધો કપ પાણી ઉમેરીશું અત્યારે આપણે અડધો કપ ઉમેરીશું બાદમાં જરૂર લાગે તો આપણે બીજું ઉમેરીશું ફરી એકવાર મિક્સ કરી દેવાનું છે જો તમે રવાને આ રીતે પલાળીને રાખશો તો તમે આ નાસ્તો પંદર થી વીસ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો તો આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે તો એને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું જેથી કરીને આપણો રવો સરસ રીતે ફૂલી જાય તો એને પંદર મિનિટ માટે સાઈડમાં રેવા દઈશું પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ

તો આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે તો હવે એમાં આપણે શાકભાજી ઉમેરીશું તો અહીંયા મેં બે ચમચી લીલી તુવેર લઈ લીધી છે બે ચમચી ગાજર બે ચમચી ડુંગળી બે ચમચી કેપ્સિકમ તમે શાકભાજી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો અને તમને જો બીજા પસંદ હોય તો વધારાના પણ તમે ઉમેરી શકો છો અથવા તો ઓછા પણ કરી શકો છો શાકભાજી ઉમેર્યા બાદ એક મોટી ચમચી ભરીને આદુ મરચાને ક્રશ કરીને લઈ લીધા છે તો એ ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું દેવાનું છે આ ઢોકળાનો ટેસ્ટ આદુ મરચાની પેસ્ટ થી તીખો આવે છે એટલા માટે તીખું તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું તો એકદમ જે રીતે આંડવા ઢોકળાનું ખીરું હોય છે એ રીતના આપણા બેટર બનીને તૈયાર થઈ ગયું છે તો ઢોકળાને એકદમ પોચા બનાવવા માટે ચમચી આપણે ખાવાનો સોડા ઉમેરીશું જો તમારે સાઈડમાં ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે જેથી કરીને ફટાફટ આપણે ઢોકળા બાફવા માટે મૂકી શકીએ તો ઢોકળિયામાં પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળિયાની ડીશ ને તેલથી ગ્રીસ કરીને જે આપણે બેટર બનાવ્યું છે એ બધું આપણે ડીશમાં ઉમેરી દઈશું તમને જે રીતના જાડા કે પાતળા પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો અહીંયા હું આટલા માપથી બનાવીશ તો મારી એક ઢોકળાની ડીશ બનીને તૈયાર થઈ જશે ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે તો હવે એમાં આપણે ડીશને સેટ કરી લઈશું અને ઉપરથી થોડું આપણે લાલ મરચું પાવડર સ્પ્રિન્કલ કરી લઈશું અહીંયા મેં કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે હવે આ ઢોકળાને આપણે ઢાંકણ ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે થવા દેવાના છે પંદરથી વીસ જ મિનિટમાં આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે તો આપણે અહીંયા ચટણી પણ તૈયાર કરીશું તો એના માટેની સામગ્રી જોઈ લઈએ તો મિક્સર જારમાં આપણે એક કપ લીલા ધાણા અડધો કપ પુદીનાના પાન આ બંને વસ્તુ એકદમ ફ્રેશ લેશે તો ચટણી તમારી એકદમ ટેસ્ટી બનશે ત્રણ લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું તો અહીંયા અમે બે ચમચી દાળિયા લઈ લીધા છે અહીંયા આ રીતે દાળિયા ઉમેરીએ આપણે આ ગ્રીન ચટણી એકદમ ટેસ્ટી બનશે અડધા લીંબુનો રસ એક ચમચી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આને આપણી જરૂર મુજબ પાણી ઉમેરીને ચટણી બનાવીને તૈયાર કરી લેવાની છે તો એકદમ ટેસ્ટી આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે તો અહીંયા મેં આ રીતની ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે એકદમ ગ્રીન ચટણી આપણી ટેસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે કોઈ પણ નાસ્તા માટે સાઈડમાં સર્વ કરી શકો છો તો હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ

તમને જે રીતના નાના કે મોટા પસંદ હોય એ પ્રમાણે કરી લેવાના છે કાપા કરીને આપણે સાઈડમાંથી પણ સરસ રીતે ચપ્પાની મદદથી કિનારીઓ છોડાવી લઈશું જેથી કરીને આપણા ઢોકળા સરસ રીતે ડીમોલ્ટ થઈ જાય હવે આપણે બધા ઢોકળાના રીતે કાઢી લઈશું એકદમ સરળતાથી આપણા ઢોકળા નીકળી જાય છે અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે જોતા જ ખાવાનું મન થઈ જાય એવા રૂ જેવા પોચા ઢોકળા બને છે તમે જોઈ શકો છો કે વેજીટેબલના લીધે કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે અને એકદમ પોચા રૂજ એવા ઢોકળા બન્યા છે તો હવે આ જ રીતે આપણે બધા ઢોકળાને ડીશમાં કાઢી લઈશું અને ઉપર આપણે વઘાર કાઢ ઉમેરવાનો છે તો બધા ઢોકળા સરસ રીતે ડીમોલ્ટ થઈ જાય છે અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે તમારે આને એમનામ ખાવા હોય તો એમનામ પણ ખાઈ શકો છો ઉપરથી તેલ લગાડીને સિંગ તેલ તો એમનામ પણ સરસ લાગશે પરંતુ વઘાર ઉમેરવાથી વધારે ટેસ્ટી લાગે છે તો બધા ઢોકળાને આ રીતે કાઢી લીધા છે એકદમ સોફ્ટ આપણા રૂ કોચા ઢોકળા બન્યા છે તો હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે જે વઘાર તૈયાર કર્યો છે એ બધું જ ઉમેરી દઈશું સૌથી પહેલાં આપણે વઘારને ઢોકળા ઉપર સરસ રીતે કોટ કરી લઈશું આ રીતે ચલાવીને ઢોકળામાં વઘાર સરસ રીતે મિક્સ કરીને ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું તો એકદમ ટેસ્ટી આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે આ ઢોકળાને તમે ચટણી સાથે તો સર્વ કરી જ શકો છો પરંતુ ચા જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે તો એકદમ ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે રૂજ એવા પોચા હું તમને એક તોડીને પણ બતાવી દઉં એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા સવારે બનાવો કે સાંજે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને ચટણી જોડે તો ખાવાની ખૂબ જ મજા પડે છે બાળકોને વડીલોને ખૂબ જ પસંદ આવશે તો તમને મારો આ વેજીટેબલ ઢોકળાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો